જેણે દુઃખ વેઠી અન્ય કાજે આયખું અર્પણ કર્યું, નિજ રક્તના ટીપે ટીપે સ્વજન તણું તર્પણ કર્યું. બાબા કલમનો બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે. હું અત્યારે છું કેશોદ તાલુકાના પાડોદર ગામે અને અહીંયા પાડોદર ગામનું દલિત સમાજ પાડોદરનું અહીંયા ભવન બનશે. તમને લઈ જાઉં છું, રમણીય જગ્યા છે બિલકુલ. તમે જોજો કેટલું વાતાવરણ, આજુબાજુનું વાતાવરણ પણ અદ્ભુત છે. આજુબાજુનું નદી, આવું રમણીય વાતાવરણ તમને જોવા જે ગામડાની પ્રકૃતિ છે એમાં જ જોવા મળે. અને ભવન બનશે ત્યારે કેવું બનશે, તમામને ખૂબ જ અમાપ લાગણી મળી રહી છે વિક્રમ બોધને. તમામને નમ્ર અનુરોધ છે, નમ્ર વિનંતી છે કે દરેક ગામમાં આપણું ભવન હોવું જોઈએ. ભવન હોય તો કોઈ પ્રસંગો છે એ આપણે ગામમાં કરી શકીએ. આ પાડોદર ગામ છે, એવી રીતે આ કેશોદ તાલુકાનું જુનાગઢ જિલ્લાનું ગામ છે. એવી રીતે તમામ ગામ હશે, ગામડાઓ હશે, એમાં દરેક જગ્યાએ આગેવાનો ખૂબ જ જાગૃત છે. અત્યારે ધીમે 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 એ ભવનો, બુદ્ધ વિહારો બનાવી રહ્યા છે. તો દરેક ગામના આગેવાનોને ખૂબ ખૂબ મંગલ કામનાઓ vikram Bouddh અર્પિત કરે છે. તમે જોઈ રહ્યા છો, હું અહીંયા અંદર અંદર આવ્યો છું, કેટલી મોટી જગ્યા છે. અહીંયાથી જ્યારે ભવન બનશે ત્યારે કેટલું સરસ મજાનું ભવન થશે. હજુ ક્યાંય કોઈ જગ્યાએ જગ્યા ન હોય, હજુ ભવન ન બન્યું હોય, તો તમામને નમ્ર વિનંતી છે કે તમે પણ આવી રીતે જગ્યા મંજૂર કરાવી અને ભવન બનાવી શકો છો. સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh.